Rajula રામપરા ગામે પાઠડા સિંહે એક માલધારી ઉપર હુમલો કરેલો હતો. રામપરા ગામે સાંજના સમયે પાઠડો સિંહ ગામમાં આવી ચડેલો હતો. સાંજના સમયે માલધારી શિવાભાઈ વાસુરભાઈ વાઘ પોતાની ભેંસ દોવા જતા હતા ત્યારે પાઠડા સિંહે શિવાભાઈ પર હુમલો કરેલો હતો. સિંહને ભગાડવા શિવાભાઈએ સિંહ પર લાકડીનો ઘા કરતો વિડીયો વાયરલ થયેલો છે. શિવાભાઈને બંને હાથના ભાગે સિંહે ઈજાગ્રસ્ત કરેલા હતા. શિવાભાઈને સારવાર અર્થે rajulaની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે. Rajula વન વિભાગ દ્વારા ઘટના સ્થળે સ્કેનિંગ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે.